નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વિજાપુર ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયતને વિજાપુર નગરપાલિકામાં નહીં ભેળવવા માટે રેલી યોજાઈ. છેલ્લા બે ત્રણ મહિનાથી વિજાપુરમાં talk of the town Govindpura જૂથ પંચાયત મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. વિજાપુર ઓજી વિસ્તાર અને ગોવિંદપુરા પંચાયત વિસ્તારના નાગરિકોએ વિરોધ પ્રદર્શન દર્શાવ્યો. વિજાપુર નગરપાલિકામાં નહીં જોડાવાના બેનરો અને રેલી સ્વરૂપે વિરોધ નોંધાવ્યો. વિજાપુર ટીબી હોસ્પિટલથી મામલતદાર ઓફિસ સુધી રેલી કાઢી મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
જય પટેલ, પૂર્વ સરપંચ, ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયત. ખરેખર આ બધા રાજકારણી છે ને, એ પ્રજાનો ગુમરાહ કરી રહ્યા છે. નગરપાલિકામાં ફાયદો થશે ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયત ભેળવાથી, અને ખરેખર અમને તો નુકસાન દેખાય, સમજી લો, બરાબર. નગર પંચાયત ટેક્સીસ વેરા કે જે ભારણ ગણો તો ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયતની દ્રષ્ટિએ ઘણું ઊંચું છે અને ખરેખર તમને કોઈ પોસાયું નથી. અને ખરેખર ગોવિંદપુરા પંચાયત તમામ નાગરિકો અને ઓજી વિસ્તારમાં લગભગ એંસી ટકા સોસાયટીઓ ખરેખર નગરપાલિકાઓ કોઈને ભરવું નથી, છતાં આ લોકો તલાટી કે મંત્રી કે વહીવટદાર જે તે ખોટા ઠરાવ કરીને અને આ લોકો સરકારને ભલામણ કરી કે ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયત નગરપાલિકામાં ભેળી દો, એટલે આ ખરેખર બિલકુલ ખોટું છે. અને પ્રજા ખરેખર ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયત નગરપાલિકામાં જવા બિલકુલ સંમત નથી.
અમારા ગોવિંદપુરા જૂથ પંચાયત ખેતી પ્રધાન દેશ છે અને ખેતીની આવક પ્રમાણે જ અમારો જીવન નિર્ભર થાય છે અને ટેક્સ નગરપાલિકામાં ઊંચો આવે છે. એના અનુસંધાનમાં અમારી પંચાયત અલગ રહે એ સરકારશ્રીની અમારી માગણી છે.
નગરપાલિકાનો વહીવટ.
રેલી કેમ કાઢવામાં આવેલી છે?
અમારે પશુપાલનનો ધંધો છે. અમારી પંચાયત નગરપાલિકામાં જવી ના જોઈએ. ગોવિંદપુરાનું જૂથ પંચાયત અમારા રાબેતા મુજબ ચાલે છે. અમને વેરામાં, પાણી વેરામાં અમને વ્યવસ્થિત મુજબ ચાલી રહ્યું છે અને આ વેરો, પાણી વેરો અમને બહુ મોંઘો પડે છે, માટે અમે રેલી કાઢી છે. તે અમને જીત મળવી જ જોઈએ.
બે નગરપાલિકામાં ના જોડાવા માટે કારણો શું છે?
અમારે નગરપાલિકામાં જોડાવું નથી. અમને આ જાહેરાત મંજૂર કરવી જોઈએ. અમારે આ નગરપાલિકામાં જવું નથી. તે અમારે પંચાયત જીતવી છે, તે અમારે પંચાયત જીતીને જ રહીશું. અમારે પશુપાલનનો, ખેતીનો વ્યવસાય છે, એટલે અમને આ બધું પોસાય નહીં.
નટવરભાઈ ખણુસા, ગ્રામ પંચાયત સરપંચ. આપને જણાવવા માગું છું કે ખણુસા ગ્રામ પંચાયતની અંદર જે રોડ પટ્ટીના ક્રીમવાળા જે સર્વે નંબરો છે, ઇન્ડસ્ટ્રીઝ છે, જે સોસાયટીઓ આવેલી છે, એ નગરપાલિકામાં સમાવેશ કરવો છે. બીજું કે રોડની અંદરની સાઈડમાં જે રોડ ઉપર જે સર્વે નંબરો છે, એ સર્વે નંબર પણ ગ્રામ પંચાયતના હક ડુબાડી અને નગરપાલિકામાં જોઈન કરવા માગે છે. આનો અમે સખત વિરોધ કરીએ છીએ અને એ વિરોધના કારણે અમારા રેલી કાઢવી પડી છે. તો અમારું ખણુસા ગ્રામ પંચાયત નગરપાલિકામાં ના જોડાવા માટે અમારે ભાજપના નેતાઓને કે અધિકારીઓને અપીલ છે કે અમારે નગરપાલિકામાં જોડાવું નથી.